હર હર મહાદેવ. દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં આજે તમને જણાવીશું કે શિવજીને કેમ ભસ્મ ચડાવાય છે, ભસ્મનો અર્થ શું થાય છે, કેવી ભસ્મ ભગવાન શિવજીને ચડાવાય છે, ઘરે ભસ્મ કેમ બનાવવી. મિત્રો, વિડીયોને આગળ જોતા પહેલાં અમારી Youtube Channel : Haribhakti Stotraને subscribe કરો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. ભગવાન શિવજીને પ્રકૃતિ સાથે જોડાયેલી વસ્તુઓ અર્પણ કરવી મહાદેવજીને અતિ પસંદ છે. ભગવાન શિવજીને બીલીપત્ર, ભાંગ, ધતુરો ગમે છે. કહેવાય છે કે સાચા મનથી શુદ્ધ જળ પણ ચડાવવાથી મહાદેવજી પ્રસન્ન થાય છે. મહાદેવજીને પ્રિય વસ્તુઓમાંની એક ભસ્મ છે. ભસ્મ લગાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. શિવજીને ભસ્મ કેમ ચડાવવામાં આવે છે? તો શિવ મહાપુરાણમાં જણાવ્યા અનુસાર શિવજીની પૂજા ભસ્મ વિના અધૂરી છે. જ્યારે દક્ષ પ્રજાપતિએ શિવજીનું અપમાન કર્યું ત્યારે સતીએ હવનકુંડમાં કૂદીને પોતાના પ્રાણની આહુતિ આપી હતી. ત્યારે શિવજીએ સતીની ચિતાની ભસ્મ પોતાના શરીર ઉપર લગાવી હતી. ત્યારથી શિવજીને ભસ્મ ચડાવવાની પરંપરા શરૂ થઈ હતી. શૈવ સંપ્રદાય અને તંત્ર સાથે જોડાયેલા લોકો મૃતકોની ભસ્મ ભગવાન શિવજી પર ચડાવે છે. ઉજ્જૈનના શ્રી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગમાં ભસ્મ સાથે આરતી કરવામાં આવે છે. આ આરતીમાં સામાન્ય ભસ્મ નહીં પણ ચિતાની ભસ્મનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ મિત્રો, તમે કેટલીક પવિત્ર અને શુદ્ધ વસ્તુઓ એકત્ર કરી ઘરે પણ ભસ્મ તૈયાર કરી શકો છો. આ ભસ્મ લગાવવાથી મહાદેવજી પ્રસન્ન થાય છે. ભસ્મનો અર્થ શું છે? તો ભસ્મ એ એક પ્રકારની પવિત્ર રાખ છે. વિભૂતિ, રક્ષા અને રાખ એ બધા ભસ્મના સમાનાર્થી શબ્દ છે. ભસ્મમાં ભનો અર્થ ભત્રસનમ એટલે કે વિનાશ છે. સ્મ એટલે સ્મરણ. ભસ્મનો અર્થ પાપોનો નાશ થઈ ઈશ્વરનું સ્મરણ થાય છે. ભસ્મનો મતલબ શરીર નાશવંત છે તે હંમેશા યાદ રાખવાનું પ્રતીક ભસ્મ રાખ છે. મિત્રો, હવે તમને જણાવીશું કે આ શિવ ભસ્મ કેવી રીતે તૈયાર કરવી. ઘરે શિવ ભસ્મ બનાવવા કુલ તેર ચીજોની જરૂર પડે છે. શાસ્ત્ર પ્રમાણે આ તેર ચીજો શુદ્ધ અને પવિત્ર છે.
આ ભસ્મ બનાવવા આ તેર ચીજોની ખાસ જરૂર પડે છે. એમાં પ્રથમ ગાયના છાણા, બીલીપત્રનું લાકડું, પીપળાનું લાકડું, સમીના વૃક્ષનું લાકડું, પલાસનું લાકડું એટલે કે કેસુડાના વૃક્ષનું લાકડું, વડલાનું લાકડું, ઘરમાળાના વૃક્ષનું લાકડું, બોરડીનું લાકડું, લીમડાના વૃક્ષની છાલ, કાજુ, બદામ અને શુદ્ધ ગાયનું ઘી વગેરેની જરૂર પડે છે. આ બધી બતાવેલ ચીજો એકત્રિત કરી શુદ્ધ વાતાવરણ અને સંપૂર્ણ સ્વચ્છતાથી આ ચીજોને એકસાથે બાળી રાખ કરો. બળેલી રાખમાં સફેદ ભાગને અલગ કરો. આ સફેદ ભાગ જ ભસ્મ છે. તેનો ઉપયોગ ભગવાન શિવજીની પૂજામાં થાય છે. મિત્રો, આ બનાવેલ ઘરેલું ભસ્મથી નિત્ય શિવલિંગ ઉપર ત્રિપુંડ તિલક કરી ભસ્મ ચડાવો. ભગવાન શિવને ભસ્મ ચડાવ્યા પછી શિવ પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનો ત્રણ વાર જાપ કરી પ્રથમ તમારા કપાળ ઉપર, બંને હાથ અને હૃદયે ભસ્મ લગાવી, પછી કાન અને નાભી પર આ ભસ્મ લગાવો. દર્શક મિત્રો, વિડીયોના અંતમાં તમને અમારા ઘણા ભાવથી જય શ્રી કૃષ્ણ અસ્તુ.